તો આ તરફ આણંદ શહેરમાં આજ રાજસ્થાની સરગરા સમાજનો ગેર નૃત્ય મહોત્સવ યોજાયો હતો, જેમાં રાજસ્થાની મૂળના સરગરા સમાજના પરિવારોએ લાઠીથી ગેર નૃત્ય કરી રંગોના ઉત્સવની ઉજવણી કરી હતી. ધંધા વ્યવસાય અર્થે આણંદ શહેર અને જિલ્લામાં વસેલા રાજસ્થાની મૂળના સરગરા સમાજ સંગઠિત રહે છે અને આવનારી પેઢીમાં રાજસ્થાની સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે પરંપરા મુજબ આજે મેળો યોજાયો હતો, જેમાં રાજસ્થાની પરંપરા મુજબ યુવક યુવતીઓ અને મોટેરાઓએ રાજસ્થાનના પ્રખ્યાત લાઠીથી રમાતા ગેર નૃત્યની રમઝટ બોલાવી હતી. આ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને મહિલાઓએ પણ લાઠીથી ગેર નૃત્યની મજા માણી હતી.
સાતમ મહોત્સવનો સરગરા સમાજમાં રાજસ્થાની ગેર મહોત્સવનો ઉત્સવ આજે મનાવવામાં આવે છે. સમગ્ર સરગરા સમાજ આજે એકત્ર થાય છે અને એનો લાભ આખા ખેડ આખા જિલ્લાને ઉત્સાહ અને પ્રગતિ આવનારા વર્ષમાં ખૂબ ખૂબ ઉત્સાહ સરગરા સમાજ આગળ આવે, ભાઈઓ અને બહેનો બધા એકત્ર થાય છે. આ સમય સાતમનો, અમારે સાતમ એટલે રાંધણ છઠ, આ સમયે અમારે એક બધા થઈને આ મહોત્સવ ઉજવીએ છીએ. અમારે આમાં પરંપરા રિવાજે શીતળા સાતમે અમે એકત્રિત થઈને રાસ અને ગરબા એટલે કે.